અમેરિકામાં વસતા લાખો ગુજરાતીઓ અને ભારતીય પરિવારો માટે સૌથી મોટા રાહતના સમાચાર આવ્યા છે. છેલ્લા બે મહિનાથી ભારત અને અમેરિકા વચ્ચેની તમામ આંતરરાષ્ટ્રીય ટપાલ સેવાઓ, પાર્સલ, દસ્તાવેજો અને પત્રો પર જે પ્રતિબંધ હતો તે આજથી પંદર ઓક્ટોબરથી સત્તાવાર રીતે હટાવી લેવાયો છે. ટ્રમ્પ પ્રશાસનના એક્ઝિક્યુટિવ ઓર્ડર ચૌદ ત્રણ ચોવીસના પગલે યુએસ કસ્ટમ્સના નવા અને કડક નિયમોને કારણે આ સેવાઓ સ્થગિત થઈ હતી, જેના કારણે અમેરિકામાં રહેતા પરિવારો માટે ભારતથી વસ્તુઓ મોકલવી લગભગ અશક્ય બની ગઈ હતી. હવે ભારતીય પોસ્ટ વિભાગે યુએસ કસ્ટમ્સની ગાઈડલાઇન્સનું પાલન કરીને એક નવી સિસ્ટમ લાગુ કરી છે. સૌથી મોટો ફાયદો એ છે કે આ નવા નિયમથી ગુજરાતી નિકાસકારો અને નાના વેપારીઓનો ખર્ચ ઘટશે. કેવી રીતે ઘટશે ખર્ચ? કસ્ટમ ડ્યુટીનો નવો નિયમ તમારા માટે આશીર્વાદ રૂપ કેવી રીતે બનશે? ભારતીય ટપાલ વિભાગ પંદર ઓક્ટોબરથી અમેરિકા માટે તમામ શ્રેણીની આંતરરાષ્ટ્રીય ટપાલ સેવાઓ પુનઃ શરૂ કરવાની સત્તાવાર જાહેરાત કરી ચૂક્યું છે. આ નિર્ણય અમેરિકામાં વસતા ગુજરાતીઓ અને ખાસ કરીને ગુજરાતના નાના ઉદ્યોગકારો માટે આર્થિક અને સામાજિક બંને રીતે મોટી રાહત આપી રહ્યું છે. ગયા ઓગસ્ટ મહિનામાં યુએસ વહીવટી તંત્રએ એક્ઝિક્યુટિવ ઓર્ડર ચૌદ ત્રણ ચોવીસ બહાર પાડીને યુએસ કસ્ટમ્સને અને બોર્ડર પ્રોટેક્શનને આયાત શુલ્ક વસૂલવા માટે નવા નિયમો લાગુ કરવા ફરજ પાડી હતી. આના પગલે ભારતથી અમેરિકા મોકલાતા ટપાલ શિપમેન્ટ પર ડ્યુટી કલેક્શનની સ્પષ્ટ વ્યવસ્થા ન હોવાને કારણે બાવીસ ઓગસ્ટથી ટપાલ સેવાઓ સ્થગિત કરવામાં આવી હતી. અમેરિકામાં વસતા લાખો ગુજરાતીઓ માટે ભારતથી ફરસાણ, નાસ્તા, ઘરગથ્થુ વસ્તુઓ, પૂજા સામગ્રી અથવા મહત્વના દસ્તાવેજો મોકલવા માટે પોસ્ટ વિભાગ સૌથી સસ્તો અને ભરોસાપાત્ર માધ્યમ હતું. સેવા બંધ થવાથી આ તમામ વસ્તુઓ મોકલવાનો ખર્ચ અનેક ગણો વધી ગયો હતો. હવે સેવાઓ ફરીથી શરૂ થવાથી E M S, express mail, air parcel, register letters, packets જેવી તમામ શ્રેણીઓ ફરીથી ઉપલબ્ધ થશે, જેનાથી તેમને ઝડપી અને સસ્તી ડિલિવરી મળશે. પોસ્ટ વિભાગે યુએસ કસ્ટમ્સની જરૂરિયાત મુજબ ડિલિવરી ડ્યુટી પેડ એટલે કે ડીડીપી પદ્ધતિ અપનાવી છે. આ અંતર્ગત ભારતમાં પાર્સલ બુક કરતી વખતે જ ગ્રાહકે કસ્ટમ ડ્યુટી ચૂકવવી પડશે, જે યુએસ કસ્ટમ્સને મોકલી દેવામાં આવશે.
સૌથી અગત્યની વાત એ છે કે યુએસ સીબીપી માર્ગદર્શિકા મુજબ ભારતીય શિપમેન્ટ પર હવે જાહેર કરાયેલા કન્સાઇનમેન્ટ મૂલ્યના પચાસ ટકાના ફ્લેટ દરે કસ્ટમ ડ્યુટી લાગુ થશે. આ નિયમ ગુજરાતના નાના અને મધ્યમ ઉદ્યોગો માટે મોટો ફાયદો છે. ખર્ચમાં ઘટાડો. અન્ય ખાનગી કુરિયર સેવાઓ અથવા કોમર્શિયલ શિપમેન્ટથી વિપરીત પોસ્ટ આઇટમ્સ પર કોઈ વધારાના બેઝ કે પ્રોડક્ટ વિશિષ્ટ શુલ્ક લાગુ થતા નથી. આનાથી નાના નિકાસકારો, કારીગરો અને ઈ કોમર્સ વેચનાર માટે યુએસમાં માલ મોકલવાનો સમગ્ર ખર્ચ ભારણ નોંધપાત્ર રીતે ઘટી જશે. આ અનુકૂળ ડ્યુટી માળખું ભારતીય વસ્તુઓને યુએસ માર્કેટમાં વધુ સ્પર્ધાત્મક બનાવશે, જેનાથી ગુજરાતના હસ્તકલા, ટેક્સટાઇલ અને નાના ઉદ્યોગોને વેગ મળશે. ભારતીય પોસ્ટના આ પગલાંથી માત્ર પારિવારિક જોડાણો જ નહીં, પરંતુ મેક ઇન ઇન્ડિયા અને વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ જેવા રાષ્ટ્રીય અભિયાનોને પણ પ્રોત્સાહન મળશે, જેનો સીધો લાભ ગુજરાતના અર્થતંત્રને થશે અને અમેરિકામાં વસતા ગુજરાતીઓને તેમનો પણ સરળ લાભ મળવાનો છે.